નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું સુનીતાબેન, ધોરણ આઠ, ગુજરાતીમાં એકમ બાર, નવા વર્ષના સંકલ્પ. અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે લેખકને તેમના મિત્ર દ્વારા કહેવામાં આવે છે કે તે એક સંકલ્પ લે કે વહેલા ઉઠે. તો શું લેખક કોઈ સંકલ્પ લે છે? અને સંકલ્પ લે છે તો એ સંકલ્પ એ કેટલો પાળે છે? શું તમારે એ જાણવું છે? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પાઠમાં આગળ વધીએ. એટલે રોજ ફક્ત બે કલાક વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ ચાર વર્ષ જેટલો મબલખ વધારો થાય. આ વિચારથી ભોળવાઈને મેં તો સંકલ્પ કરી નાખ્યો કે બસ કોઈ દિવસ પરોઢના પાંચથી મોડા ઉઠવું નહીં. બેસતા વર્ષના દિવસે તો જાણે પાંચ વાગે ઉઠાયું, પણ એ દિવસના થાકને લીધે બીજની સવારે તો સાડા સાતે જ ઉઠ્યો. પછી પાંચમ સુધી તો જાણે દિવાળી જ કહેવાય. એટલે મોડા ઉઠવામાં વાંધો નહીં. છઠને દિવસે પાંચ વાગે જ ઉઠવું હતું, પણ બન્યું એવું કે બીજે દિવસે પાંચ વાગે ઉઠવાનું છે એ વિચારથી પાંચમની રાત્રે મને એટલી બધી ચિંતા થઈ કે રાતના દોઢ વાગ્યા સુધી ઊંઘ જ ના આવી. આથી છઠની સવારે પણ આઠ વાગે ઉઠાયું. છતાં સાતમે દિવસે તો સંકલ્પ તાજો કરીને એલાર્મ ગોઠવ્યું ખરું, પણ બીજે દિવસે સાડા આઠે જ ખબર પડી કે કાંટો ખોટો ગોઠવાયો. પછીને દિવસે એલાર્મ ગોઠવાતા ધ્યાન રાખ્યું તો વળી ઘડિયાળ બગડી ગયું અને વહેલા ન ઉઠાયું. કાર્તિકી પૂર્ણિમા સુધી ઘડિયાળનું સમારકામ ચાલ્યું. વદ પડવાની રાત્રે ગોઠવ્યું, પણ ચાવી આપવાનું ભૂલી જવાથી રાત્રે અઢી વાગ્યે ઘડિયાળ જ બંધ પડી ગયું. આમ અનેક મુશ્કેલીઓ વટાવતા વટાવતા વદ સાતમે પાંચ વાગે બરાબર એલાર્મ વાગ્યું. એટલે સાડા પાંચે ઉઠ્યો તો ખરો, પણ પછી વિચાર આવ્યો કે ઉઠ્યા પછી દસ મિનિટ રહીને સૂઈ જવામાં વાંધો નહીં. એમ કરવાથી કંઈ સંકલ્પનો ભંગ થતો નથી. પાંચ વાગે ઉઠીને પાછા સૂઈ જઈએ તો પાંચ વાગે ઉઠ્યા તો કહેવાય જ ને.
થોડા દિવસ આ પ્રમાણે કર્યા પછી એકવાર સવારે પાંચ વાગ્યે સૂતા સૂતા જ વિચાર આવ્યો કે હે જીવ, આટલી બધી ઉપાધિ શાને? ચાર વર્ષ વધુ જીવવા માટે ને? જીવનનો એવો મોહ શો? સંતો મહાત્માઓ તો જીવનની માયા મૂકવાનું કહી ગયા છે, ત્યારે હું તો વહેલો ઉઠીને એ માયા વધારી રહ્યો છું. આવો મોહ શું કામ રાખું? મારી આત્મસુધારણા તો આમ ફિલસૂફીને પંથે ચડી ગઈ. એટલે પેલો વહેલો ઉઠવાનો સંકલ્પ પણ શબ્દરચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહ જેવો એમને એમ પડી રહ્યો. વિદ્યાર્થી મિત્રો, તો તમે જોયું લેખકે લીધેલો સંકલ્પ કે વહેલા ઉઠવું છે, તો લેખકે લીધેલો આ સંકલ્પ શું એ પાળે છે ખરા? સૌપ્રથમ લેખક વહેલા ઉઠવાનો સંકલ્પ લે છે. બીજા દિવસે તે પાંચ વાગ્યેનું એલાર્મ મૂકે છે, પણ વહેલા ઉઠીને કરવાનું શું એમ વિચારીને પાછા સૂઈ જાય છે. બીજે દિવસે દિવાળી છે એમ વિચારીને મોડા ઉઠવામાં વાંધો નહીં એમ કરીને તે મોડા ઉઠે છે. એ પછી એલાર્મ મૂકીને સૂઈ જાય છે તો એલાર્મમાં કાંટો ખોટો ગોઠવાય છે. એ પછી એલાર્મ બગડી જાય છે, એલાર્મને રિપેર કરાવવાનું કામ ચાલે છે. આમ લેખકના વહેલા ઉઠવાનો સંકલ્પ તો પળાતો જ નથી. વિદ્યાર્થી મિત્રો, એ પછી પાછા લેખક વિચારે છે કે સંતો અને મહાત્માઓ તો કહી ગયા છે કે જીવનની મોહમાયા રાખવી નહીં, તો હું તો વહેલા ઉઠીને આ માયા વધારી રહ્યો છું. શા માટે? વધુ જીવવા માટે ને? આમ લેખક તો વિચારે ચડ્યા. ચાલો જોઈએ લેખક બીજા દિવસે વહેલા ઉઠે છે કે નહીં. બેસતા વર્ષને દિવસે ઉત્સાહમાં આવી જઈને કરેલા મોટાભાગના સંકલ્પોની આ જ ગતિ થાય છે. એક જણે દિવાળીની રાતથી જ ચા છોડી દીધેલી. એમનો સંકલ્પ જીવેલો પણ ખરો. એક અઠવાડિયું, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા એમણે ચા ન પીધી તે ન જ પીધી. માતાનો પ્રેમ, પિતાની આજ્ઞા, ભગિનીના આંસુ, પત્નીની ધમકી, મિત્રોની મશ્કરી, ચાની જાહેર ખબરો કોઈ એમને ચળાવી ન શક્યું. એમના એ સંયમનો મહિમા દિશા દિશામાં ગાજી રહ્યો. છેક સ્વર્ગમાં પણ એના તરંગ પહોંચ્યા ને ઇન્દ્રનું આસન પણ ડોલી ઉઠ્યું. પરંતુ થોડાક અઠવાડિયા પછી જ્યારે એ ભાઈ કોક માંદગીની માયામાં લપટાયા તે વખતે એમણે થોડા ઉપવાસ કરવા પડ્યા અને ત્યારે એક ધન્ય ક્ષણે એમને જ્ઞાન થયું કે ચા પીવાથી ઉપવાસમાં રાહત રહે છે.
એટલે એમણે હળવે રહીને ચા પીવા માંડી. એ પછી તો બે ચાર મહિને માંદગી થઈ તોય ચા તો રહી જ પડી અને હવે તો એ સાજા થઈ ગયા પછી પણ રોજના સાત પ્યાલા ચા પીવે છે. આમ એમની માંદગીને બહાને એમનો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો અને ફરી કદી એણે પુનર્જન્મ ન લીધો. વિદ્યાર્થી મિત્રો, લેખક કહે છે કે બેસતા વર્ષે લીધેલા સંકલ્પોની આ જ દશા થાય છે. તેમણે સંકલ્પ લીધેલા એક વ્યક્તિની પણ વાત કરી, જેને દિવાળીની રાતથી જ ચા છોડી દેવાનો સંકલ્પ કર્યો હતો અને એમનો આ સંકલ્પ એક, બે કે ત્રણ અઠવાડિયા સુધી જીવ્યો પણ ખરો, એટલે કે એમને એ સંકલ્પ પાળ્યો પણ ખરો. માતા, પિતા, બહેન, પત્ની અને મિત્રો દરેકના સમજાવ્યા છતાં એમણે આ સંકલ્પ તોડ્યો નહીં. પણ જ્યારે માંદગીમાં સપડાયા એ સમયે તેમને ઉપવાસ પણ કરવા પડ્યા હતા, એટલે કે ભૂખ્યા રહેવું પડ્યું હતું. ત્યારે એમને વિચાર આવ્યો કે આ ઉપવાસમાં ચાથી રાહત રહે છે, એટલે એમણે ચા પીવાનું ચાલુ કરી દીધું. બે ત્રણ મહિના વીતી ગયા, એમની માંદગી તો ગઈ, પણ પેલી ચા પીવાની શરૂઆત કરી હતી એ તો ત્યાંની ત્યાં જ રહી ગઈ. એટલે કે આ સંકલ્પ એમનો તૂટી ગયો અને ફરી ચા છોડવાનો એવો સંકલ્પ ફરી ક્યારેય એમને લીધો નથી. વિદ્યાર્થી મિત્રો, જોયું, આમ સંકલ્પ લીધેલા કેટલા વ્યક્તિ પાળી શકે છે? વિદ્યાર્થી મિત્રો, આગળના પાઠની સમજૂતી આપણે ફરીના વિડીયોમાં સમજીશું. આભાર.